બિરાજી ગયા અક્ષરધામમાં, સદાય માટે આપી સૌને યુગ યુગના સંભારણા. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં આપણે હરિધામ સોખડાના યોગી ડિવાઇન સોસાયટીના પરમાધ્યક્ષ અને આત્મીય સમાજના પ્રાણાધાર પ્રગટ ગુરુ હરિપરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીના જીવન અને કાર્યો વિશે વાત કરીશું. તો આ વાર્તાની શરૂઆત થાય છે આશરે 88 વર્ષ પહેલાં, જ્યારે પવિત્ર ગુજરાતના વડોદરા જિલ્લાના વકલ પ્રદેશના એક ખૂણામાં આવેલા સાવલી તાલુકાના આસોજ ગામમાં વિક્રમ સંવત 1990 ને વૈશાખ સુદ દસમને ગુરુવારે તારીખ 23/5/1934ના રોજ ગોપાલદાસ અને કાશીબાને ત્યાં હરિપ્રસાદ સ્વામીનો જન્મ થયો. તેમના માતા પિતા ખૂબ જ ધાર્મિક પ્રકૃતિના હતા. તેઓ ધાર્મિક અને ભક્તિભાવપૂર્ણ જીવન જીવતા હતા અને આ બાળકના પ્રાગટ્ય સાથે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આ ગામને થોડા વર્ષો પહેલાં આશીર્વાદ આપ્યા હતા કે હું અહીં એક દેવી આત્મા સાથે પાસો ફરીશ, જે આ ગામને તીર્થસ્થાનમાં પવિત્ર કરશે. આ બાળકના જન્મ સમયે કન્યા રાશિનું ચિહ્ન હોવાથી તેમનું નામ પ્રભુદાસ રાખવામાં આવ્યું હતું. આમ શ્રી હરિપ્રસાદ સ્વામીનું પૂર્વાશ્રમનું નામ પ્રભુદાસ હતું. તેમનું નામ જ પ્રભુને યાદ કરાવતું. આગળ વાત કરીએ તો તેમનું કુટુંબ વૈષ્ણવ પરંપરાનું પાલન કરતી વખતે ભગવાનની ભક્તિમાં અને સંતોની સેવામાં ડૂબેલું રહેતું અને તેથી તેમના ઘરની સંતો, મહામંડલેશ્વરો અને ત્રણ મઠના શંકરાચાર્ય દ્વારા વારંવાર મુલાકાત લેવામાં આવતી. આ રીતે પ્રભુદાસભાઈ તેમના બાળપણથી જ સંતો અને મહામંડલેશ્વરશ્રીઓ પાસેથી પ્રેમ અને ધ્યાન પ્રાપ્ત કરી શક્યા. તેમણે આ બધા સંતોની હૃદયથી સેવા કરી અને તેમને તેનો ખૂબ જ લાભ મળ્યો. ઘણા પ્રસંગે તેમણે તેમનું મોહક વ્યક્તિત્વ અને અસાધારણ શાણપણ પ્રદર્શિત કર્યું. હરિપ્રસાદ સ્વામીજીના શિક્ષણની વાત કરીએ તો તેમણે તેમનું પ્રાથમિક શિક્ષણ તેમના જ ગામ આસોજમાં લીધું. ત્યારબાદ તેઓ તેમની બહેનના ઘરે આણંદમાં રહેવા જતા રહ્યા, જ્યાં તેમણે શારદા મંદિર શાળામાં મેટ્રિક સુધીનું શિક્ષણ મેળવ્યું અને ત્યારબાદ ઇન્ટર સાયન્સ કોલેજમાં એનવી સાયન્સ કોલેજ વલ્લભ વિદ્યાનગરથી કોલેજનું શિક્ષણ મેળવ્યું. તેઓ શાળા અને કોલેજમાં ભણતરની સાથે દરરોજ સાંજે હનુમાનજી મંદિર લાંભવેલની પ્રદક્ષિણા કરવા જતા. તેમણે 24 વિવિધ લેખકો દ્વારા લખાયેલ ભગવદ્ ગીતાનો અભ્યાસ કર્યો હતો, જેમાંથી ભગવદ્ ગીતાના 4 સંસ્કરણો તો અંગ્રેજીમાં હતા. તેઓ પગપાળા શ્રીનાથજીની યાત્રાએ પણ ગયા હતા. જ્યારે તેઓ 14 વર્ષના હતા ત્યારે કરનાલી આશ્રમના મહામંડલેશ્વરે તેમને દૈવી આશીર્વાદ આપતા કહ્યું હતું કે તમે એક સંતની સાથે જોડાશો જેઓ સ્થિત પ્રજ્ઞ હશે, જેઓ ઈચ્છાઓથી પર હશે અને ગુસ્સાથી મુક્ત હશે. તેઓ તમને પણ તેવા જ બનાવશે. 1953ની સાલમાં યોગીજી મહારાજ સાથે પહેલીવાર રેવનદાસની ખડકીમાં પ્રભુદાસ તેમના ઘરે આવ્યા. પ્રત્યેકના મનના વાચક બ્રહ્મ સ્વરૂપ યોગી મહારાજે પ્રભુદાસના ગળાને પ્રેમથી પકડ્યું અને પીઠ ઉપર હાથ મૂકી તેમનો ચહેરો પોતાની નજીક ખેંચ્યો અને કાનમાં ધીમેથી કહ્યું, ભગવાન સ્વામિનારાયણે આશીર્વાદ આપી આપણને આ પૃથ્વી ઉપર સદકાર્યો માટે મોકલ્યા છે. પણ પ્રભુદાસે તો વૈષ્ણવ સંસ્કૃતિના સંસ્કારોને આત્મસાત કર્યા હતા, પરંતુ યોગીજી મહારાજના નિસ્વાર્થ પ્રેમ, અપેક્ષા વિનાની કરુણા તેમના હૃદયને સ્પર્શી ગઈ.
હવે યોગીજી મહારાજના કમર ચરણોમાં પ્રભુદાસજીનો સત્સંગ શરૂ થયો. 1955ની સાલમાં પ્રભુદાસજીએ સત્તાવાર રીતે સંપ્રદાયમાં પ્રવેશ કર્યો. તે સમયથી તેઓ વેકેશનમાં અને તહેવારો દરમિયાન બાપાની સાથે રહેતા. આ ઉપરાંત વાસણો સાફ કરવા, મંદિરના પરિસરમાં સફાઈ કરવી, ભક્તોને ભોજન પીરસવું, તહેવારો અને શિબિર દરમિયાન અતિથિઓની સુવિધા જોવી, બાપાની પીઠ ઉપર માલિશ કરવી, યુવાનોને પ્રવચન આપવું વગેરે કાર્યો કરતા અને સંભાળ રાખતા. 1961થી 1965 દરમિયાન તેમણે યોગીજી મહારાજના અંગત સચિવ તરીકે સેવા આપી હતી. આ વર્ષો દરમિયાન બાપાના સૂચનો મુજબ ભક્તોના પત્રોના જવાબ આપવા, યોગીજી મહારાજના કાર્યક્રમો ગોઠવવા અને તેમના માટે નિવાસસ્થાન બનાવવા વગેરે ફરજો તેમણે નિભાવી હતી. આખરે યોગી બાપાએ માણાવદર લક્ષ્મીવાડીમાં 1965માં પ્રભુદાસને સંત મંડળમાં પ્રવેશ આપવાનું કામ કર્યું હતું. 1965માં દશેરાના દિવસે યોગીજી મહારાજે પ્રભુદાસજીને પાર્ષદની દીક્ષા આપી હતી. પાર્ષદીની દીક્ષા બાદ શરદ પૂનમે ભાગવતી દીક્ષા અપાતા પ્રભુદાસને યોગી બાપાએ સાધુ હરિપ્રસાદ દાસ નામ આપ્યું હતું અને યોગી બાપાએ તેમને પવિત્ર માળા પહેરાવી અને દૈવી આશીર્વાદ આપ્યા કે તેઓ યુગ નિર્માણનું મિશન શરૂ કરશે. hariprasad swamiji ભગવાન સ્વામિનારાયણ પરંપરામાં પાંચમા ગુરુ સંત હતા. તેઓ યોગી ડિવાઇન સોસાયટી બધા લોકો અને ખાસ કરીને યુવાનોના કલ્યાણ અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય પર ભાર મૂકે છે અને કુદરતી આફતોના ભોગ બનેલા લોકો માટે સામાજિક સેવાઓ, તબીબી સેવાઓ અને રાહત સેવાઓ માટે કામ કરે છે. શ્રી હરિપ્રસાદ સ્વામીજીએ શાસ્ત્રી મહારાજના સોખડામાં શિખરબંધ મંદિરનો સંકલ્પ કર્યો હતો. ગુજરાતના વડોદરાના સોખડા ખાતે પણ યોગી ડિવાઇન સોસાયટી હરિધામનું ભવ્ય મંદિર આવેલું છે. જો તમે વધારે કોમેન્ટ કરશો તો આ મંદિરના ઇતિહાસ વિશેનો વિડીયો પણ બનાવી દઈશ. તો આવા સંત શ્રી હરિપ્રસાદ સ્વામી લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા હતા. તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે સંતો દ્વારા તેમનું રૂટીન ચેકઅપ પણ કરાવવામાં આવતું હતું. સ્વામીજીને સોમવારે વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યાં તેમની તબિયત લથડતા રાત્રે 11 કલાકે 88 વર્ષની વયે તેઓ અક્ષર નિવાસી થયા હતા. યુવાનોમાં વ્યસન મુક્તિ, શિક્ષા પ્રણાલીના પ્રચાર પ્રસાર સાથે આધ્યાત્મિકતા તેમજ સમાજ માટે સમર્પિત થવાનો સેવાભાવ ઉજાગર કરવામાં હરિપ્રસાદ સ્વામીજીએ આપેલું અમૂલ્ય યોગદાન સદાય અવિસ્મરણીય રહેશે. તેમના દેહ વિલય અને પરમધામ ગમનથી તેમના લાખો અનુયાયીઓ શોકમગ્ન થઈ ગયા હતા. ઘણા મોટા પદાધિકારીઓએ ટ્વીટ કરીને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. હરિધામ તીર્થસ્થાને પ્રગટ ગુરુ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના દિવ્ય દેહને 5 દિવસ અંતિમ દર્શન માટે મૂકવાની વ્યવસ્થા કરવામાં આવી છે. 1 ઓગસ્ટે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આપેલું લિસ્ટ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ હતી કહાણી પ્રભુભક્તિ અને ગુરુભક્તિનો અનુપમ સમન્વય કરાવતા અને આધ્યાત્મિક કાર્યોનો ઉજાસ પાથરનાર દાસના દાસ હરિપ્રસાદ સ્વામીની મારા તરફથી હરિપ્રસાદ સ્વામીજીને આ વિડીયો દ્વારા વિનમ્ર શ્રદ્ધાંજલિ. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો આ ચેનલ ઉપર આવતા રહેવાના છે. જય ગુજરાત. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.